બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ઝૂલો મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ઝૂલો મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. સોનાના હિંડોળો ને હીરલે જડાવું, સોનાનો હિંડોળો ને હીરલે જડાવું, ફરતી ગુગરિયાળી માળ હિંચકો હેલે ચડ્યો છે. ફરતી ગુગરિયાળી માળ હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. મખમલની ચાદરવાન રેશમની દોરી, મખમલના ચંદરવાન રેશમની દોરી, બાંધ્યો મેં તો આંબલિયાની ડાળ હિંચકો હેલે ચડ્યો છે. બાંધ્યો મેં તો આંબલિયાની ડાળ હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ચંપો ચંપેલીને ગુલાબ મોગરો, ચંપો ચંપેલીને ગુલાબ મોગરો, વાયુ છે સૌ શીતળ સાય હિંચકો હેલે ચડ્યો છે. વાયુ સુવાસ શીતળ સાય હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ખેલે ઉઠા છે યુવાન કેરા વૃક્ષો, ખેલે ઉઠા છે યુવાન કેરા વૃક્ષ, સૃષ્ટિ સજી છે સોળે શણગાર હિંચકો હેલે ચડ્યો છે. સૃષ્ટિ સજી છે સોળે શણગાર હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. કાળજા કોરા કોકિલો ટંકયા, કાળજા કોરે કોકિલો ટંકયા, મોરલી મન હરી જાય હિંચકો હેલે ચડ્યો છે. મોરલી મન હરી જાય હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. મંદ મંદ દર્શ કરે આકાશે વાદળું, મંદ મંદ દર્શ કરે આકાશે વાદળું, પધારો દીન દયાળ હિંચકો હેલે ચડ્યો છે. પધારો જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ હિંચકો હેલે ચડ્યો છે. ભક્તો તો ભાન ભૂલી જાય, હિંચકો હેલે ચડ્યો છે. ભક્તો તો ભાન ભૂલી જાય, હિંચકો હેલે ચડ્યો છે. લાલાને વારી વારી જાય, હિંચકો હેલે ચડ્યો છે. લાલાને વારી વારી જાવ, હિંચકો હેલે ચડ્યો છે. ખમા મારા જશોદાના લાલ, હિંચકો હેલે ચડ્યો છે. બોલે બાલકૃષ્ણ ભગવાન કી જય.